નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવી દવાની જે ખેડૂતો માટે ખૂબ સસ્તી અને ઓછા ખર્ચની અંદર સારું ઉત્પાદન આપે છે. હવે આની ખાસિયતો આજે આપણે જાણવી છે, જેનું નામ તો લગભગ હવે બધા ખેડૂત મિત્રો જાણે છે કે ફૂલ જેલ. તો આપણે જુનાગઢ વિસ્તારની અંદર આપણા ભાવેશભાઈ પાસેથી પહેલાં અનુભવ લઈએ કે એમણે ગયા વર્ષે સેલ કર્યું છે તો એમને કેવા આના બેનિફિટ મળ્યા છે. ભાવેશભાઈ, તમારો પરિચય.
Bhavesh Goswami, green label organic Maliya Hatina. હવે ગયા વર્ષે આપણે ફૂલજેલ છે એ ઘણા બધા ખેડૂતોએ વાપરી છે અને એના ખૂબ સારા પરિણામ મળ્યા છે. શાકભાજી પાકોમાં સારા પરિણામો મળ્યા છે. મગફળીમાં આપણે ગયા વર્ષે વાપર્યું છે, એના ખૂબ સારા રિઝલ્ટ મળે છે.
હવે ખાસ કરીને બધી પ્રોડક્ટો ભાવેશભાઈ માર્કેટમાં ઘણી બધી ફ્લાવરિંગની અત્યારે અઢળક છે, તો આ ફૂલ જેલ આ બધા કરતાં અલગ કેવી રીતે પડે છે?
માર્કેટમાં અત્યારે જોઈએ ને તો એમિનો એસિડવાળી લગભગ ઘણી બધી કંપનીઓ બનાવે છે, જેમાં બ્રાન્ડેડ કંપનીઓ બનાવે છે, લોકલ કંપનીઓ પણ બનાવે છે.
હમ
તો એમિનો એસિડ છે એની આપણે થોડીક વાત કરીએ તો કોઈ પણ છોડ છે એ કુદરતી રીતે જ એમિનો એસિડ બનાવતું હોય, પરંતુ અમુક પરિસ્થિતિ એવી હોય, પોષક તત્વોની ક્યારેક ખામી રહેતી હોય, જૈવિક અજૈવિક તણાવ આવતા હોય, અતિશય વરસાદ વરસતો હોય, ગરમી, તાપ, આવી કન્ડિશનમાં છોડ છે એ સ્ટ્રેસ અનુભવે અને એમિનો એસિડ ન બનાવી શકે.
હમ બનાવતું હા હા
તો આવી કન્ડિશનમાં જો આપણે ફૂલજેલ જેવી પ્રોડક્ટ આપીએ તો એ એડિશનલ એની અંદર જુદા જુદા એમિનો એસિડ છે, આ એમિનો એસિડ શું કામ કરે? તો ફ્લાવરિંગ વધારવાનું કામ કરે, છોડને તાણમાંથી મુક્તિ અપાવવાનું કામ કરે, ફૂલ ખરવાનો પ્રશ્ન હોય તો ખરણ અટકાવે અને છેવટે ઉત્પાદનમાં આપણને એનો ફાયદો મળે.
બરાબર. આપણે વાત કરીએ તો અધર પ્રોડક્ટમાં આપણે ફ્લાવરિંગ એ ઘણી દવાઓ મોંઘી આવે છે, તો આનો પંપ ખેડૂતોને માત્ર પચીસ રૂપિયા પડે છે અને પચીસ રૂપિયાની અંદર કંપની કેટલી વસ્તુઓ આની અંદર આપે છે એ ખેડૂત મિત્રોને જણાવો.
હા, હવે ઘણી બધી કંપનીઓના એમિનો એસિડ આવતા હોય જે ખેડૂતોને મોંઘા પડતા હોય, એની સરખામણીમાં આ ફૂલજેલ છે તો એ ખેડૂતોને પ્રતિપંપ ખર્ચ છે એ ખૂબ જ ઓછો આવે.
હમ
એની સામે એની અંદર એમિનો એસિડ તો આવે જ છે, ફલ્વિક એસિડ, હ્યુમિક એસિડ જેવા તત્વો આવી જાય, બીજા અધર બેક્ટેરિયા એની અંદર આવે, એટલે ખેડૂતો માટે ઓછા ખર્ચે તમામ પોષક તત્વોવાળી પ્રોડક્ટ મળી જાય અને એના ખૂબ સારા પરિણામ એને ઓછા ખર્ચે મળે, એટલે ખેડૂતોનો ખર્ચ ઘટે.
હા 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 ખાસ કરીને ઘણા ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે જે સસ્તું હોય એ સારું ન હોય, પણ ખરેખર ઘણી વખત સસ્તું પણ સોનું નીકળતું હોય છે.
સો ટકા.
આ પ્રોડક્ટ એવી જ છે, એની અંદર કંપની ખુદ કેશ બેનિફિટ રેશિયો લખે છે ઉપર, સીએનબી રેશિયો, કે તમે એક રૂપિયાનો ખર્ચ કરો છો તો એની અંદર તમને સાઠ રૂપિયાનું વળતર એ આ પ્રોડક્ટ તમને આપી શકે છે. આનું કંપનીનું આરએનડી જ એટલું મજબૂત છે, તમે આની બોક્સ ઉપર જ જોઈ શકો છો કે કેટલા પાકો દોરેલા છે. માત્ર એક પાક પૂરતું આ સીમિત નથી, દરેક પાકમાં ઉત્પાદન વધારવામાં, ફ્લાવરિંગ લાવવામાં અને એમાંથી ફૂલમાંથી ફળ ઝડપથી બનાવવામાં, ફળ દાણાની સાઇઝ, કદ જે આપણે વજનમાં એમાં વધારો કરવામાં, તેલની ગુણવત્તા વધારવામાં, એમાં પણ એટલો જ બેનિફિટ આપે છે કંપની. કારણ કે દરેક પાક ઉપર આ પ્રોડક્ટના રિઝલ્ટ લીધા છે, એના ઉપર એનું આરએનડી જેટલું મજબૂત છે કે એની જો તમે ટેમ્પલેટ જુઓ તો એની અંદર બધા પાકોની સવિશેષ એમાં માહિતી આપેલી છે કે કેટલા દિવસે કયા પાકમાં છંટકાવ કરવો, કેવી કેટલું માપ રાખવું, કેવી રીતે એમાં આયોજન કરવું છંટકાવનું, કેવા સમય આયો છંટકાવ કરવો, બધી માહિતી એમાં આપેલી હોય છે. તો આની માહિતી પણ તમે અમારા જોડેથી એ મેળવી શકો છો. બીજી ભાવેશભાઈ, આપણે વાત એ કરવી છે કે આ આપ્યા પછી છોડમાં આની અંદર તો હ્યુમિક છે, ફુલવિક છે, એનું સારું એવું પ્રમાણ છે, પછી આપણે જિબ્રેલિક છે, એમિનો એસિડ તો છે જ, પ્લસમાં નવ પ્રકારના બેક્ટેરિયા અને વર્મી વોશ, આટલાનું કોમ્બિનેશન આ ફૂલજેલ છે. તો ફ્લાવરિંગમાં કઈ રીતે કામ કરશે? તમે જે રિઝલ્ટ લીધા છે એમાં કઈ રીતનું એમનું રિઝલ્ટ છે?
ઘણી વખત શું થતું હોય, હમણાં આપણે વાત કરીએ ને કે છોડની અંદર કંઈક પોષક તત્વોની ખામીના લીધે છોડ નબળો રહી જતો હોય તો ફ્લાવરિંગ ઓછું આવે, પ્લસ ખરવાના પ્રશ્નો બને.
હા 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 હા,
તો જો ફૂલજેલનો ઉપયોગ કરવામાં આવે તો આ પાવર પેક છે કે એની એકની અંદર જ દરેક વસ્તુ આવી જાય, એટલે છોડને જરૂરી તમામ વસ્તુ આવી જાય.
બરાબર, વસ્તુ આવી જાય.
અને એમિનો એસિડ છે એ પ્રોટીનનું સંશ્લેષણમાં પણ કામ કરતું, એટલે છોડને ખોરાક પૂરો પાડે, તો ફૂલની સંખ્યામાં વધારો થાય.
હા, હમ હમ
મગફળી જેવા પાકની અંદર સુયા બેસવાની જે પ્રક્રિયા હોય એમાં પણ સારો એવો બેનિફિટ મળે અને છેવટે આપણને ઉત્પાદનમાં એનો ફાયદો મળે.
બરાબર. પ્લસ અત્યારે મગફળીનું વધારે વાવેતર છે અને અત્યારે ઘણા શાકભાજીના પાકોમાં એવા પ્રશ્નો છે કે વધ કરી જાય છે વરસાદના લીધે, તો એમાં ફ્લાવરિંગ બેસતું નથી, ફ્લાવરિંગ લાગતું નથી, તો એમાં ફૂલજેલના બેનિફિટ કેવા છે?
અમે જે મગફળીની તો આપણે વાત કરી, ગયા વર્ષે એના બેનિફિટ આપણે મેળવ્યા છે, એનું વાપરેલું છે અને એના સારામાં સારા રિઝલ્ટ પણ મળ્યા છે. એ સિવાય કંટોલી જેવા પાકની અંદર પણ આપણે જે પ્રશ્નો આવતા હોય, પીડા પડીને ખરવાના પ્રશ્નો આવતા હોય, એના લીધે ખેડૂતોને એ બજાર ભાવ પૂરતા ન મળતા હોય, તેની અંદર પણ એના ખૂબ સારા પરિણામો મળે.
હમ હમ બરાબર, હા હા, બરાબર. જે ખેડૂત મિત્રોને કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈ પણ શાકભાજીમાં ઉતારો ન બેસતો હોય અથવા ફ્લાવરિંગ એનું જવણ ન થતું હોય, તો આનું ખૂબ સારું કામ એ છે કે આનું રચના જ એવી છે જે ફૂલના સ્ત્રીકેસર અને પુંકેસર અને એની ગર્ભધારણનો તબક્કો છે એને મજબૂત બનાવે છે. એ જે એની આપણે પરાગનલિકા કહીએ એને મજબૂત બનાવે છે, જેથી ગર્ભધારણની પ્રક્રિયા ફ્લાવરિંગની અંદર સારી અને ઝડપી ગુણવત્તાવાળી બને છે. જેથી આપણે જે જવણનો જે પ્રશ્ન છે એ આનાથી મોટા ભાગે એ હલ થઈ જાય છે. પ્લસમાં કે ફ્લાવરિંગ તો વધારે લાગે છે, ઘણી વખત વૈધ અટકાવવામાં આનો તમે જો ઓવરડોઝ કરી દેવામાં આવે, જે દસ એમએલનું માપ છે એનું વીસ એમએલનો ડોઝ કરી દેવામાં આવે, તો કુદરતી રીતે એ છોડની વૃદ્ધિ એ કંટ્રોલ કરશે અને તમામ પોષણ જે રહ્યું એ ફ્લાવરિંગ તરફ એ પહોંચાડશે. એટલે ફ્લાવરિંગ જેમાં નથી લાગવાના પ્રશ્નો છે એની અંદર ખૂબ સારા રિઝલ્ટો મળે છે.
એટલે ખેડૂતોએ રોકવાની દવા વાપરવાની જરૂર નથી.
હા, જરૂર નથી. ઘણી વખત પેસ્ટિસાઇડમાં આપણે એવું થતું હોય છે કે કોઈક આડઅસર થતી હોય, તો આની કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. તો આનું ખેડૂત મિત્રોએ અવશ્ય એ ઉપયોગ કરવો જોઈએ. વધારાની માહિતી માટે અમારા ભાવેશભાઈનો નંબર તમારો આપજો.
અઠ્ઠાણું બે એકતાલીસ જીરો છ્યાસી એકતાલીસ.
આ નંબર ફોન ઉપર ફોન કરી તમે વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.